સામાન્ય રીતે લગ્ન પ્રસંગ હોય ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરતા હોય છે લોકો, ત્યારે સમાજ જીવનને નવો રાહ ચીંધવા માટે કેશોદના એક પરિવારે પર્યાવરણ માટેનો પ્રેમ બતાવ્યો છે. જુઓ આ રિપોર્ટમાં. જૂનાગઢના કેશોદમાં રહેતા દેવળિયા પરિવારે પોતાના લગ્નના પ્રસંગમાં પર્યાવરણ બચાવવાને પણ મહત્વ આપ્યું છે. સામાન્ય રીતે લોકો લગ્ન કંકોત્રી પાછળ લાખો રૂપિયા ખર્ચી નાખે છે અને બાદમાં તે ઘરના ખૂણામાં પડી હોય છે, પરંતુ દેવળિયા પરિવારમાં એક નવદંપતિ પોતાનો પરિવાર તો વસાવે છે, પરંતુ તે પ્રસંગના આમંત્રણ રૂપ કંકોત્રી કંઈક અનોખી બનાવી છે, કારણ કે કંકોત્રીના સ્વરૂપે ચકલીનું પણ નવું ઘર વસે તેવી કંકોત્રી બનાવી છે. હા, આપ દૃશ્યમાં જોઈ શકો છો, તે લગ્ન બાદના સ્વરૂચિ ભોજનનું નિમંત્રણ કાર્ડ છે, પરંતુ તેનો ઉપયોગ ચકલીના માળા તરીકે થાય તે પ્રમાણે તૈયાર કરાવ્યું છે.
ચકલીઓ કે પક્ષીઓ એ પોતાના ઘર ધીરે ધીરે ગુમાવી રહ્યા છે, તો એને પોતાનું એક સરસ મજાનું ઘર મળે એવા હેતુથી મેં ચકલીના માળાની અંદર મારા ભાઈના લગ્ન પ્રસંગનું એક નિમંત્રણ તૈયાર કર્યું અને ચારસો જેટલા નિમંત્રણ પત્રકો આ તૈયાર કરી, કાર્ડ તૈયાર કરી અને મારા સ્નેહીજનો, મિત્રો અને કુટુંબારોમાં મેં એનું વિતરણ કરાવવાનું. તો આ એક જે અભિયાન છે એ પર્યાવરણને બચાવવા માટેનો પણ એક સંદેશો આપે છે.
ઘરમાં લગ્ન પ્રસંગ હોવાથી ભાભી હરખના તેડા મોકલાવે છે, ત્યારે વરરાજાના ભાભી પણ દરેક ઘરના આંગણામાં પક્ષી કલરવ કરે અને ચકલીના જીવનમાં નવું ઘર બંધાય તેવા હરખ સાથે પરિવારજનોને લગ્નમાં આમંત્રિત કરી રહ્યા છે.
લગ્ન પત્રિકામાં અમે ચકલીનું પોતાનું ઘર મળે અને ફળિયામાં પક્ષીઓનો કલકલાટ ઘર ઘર અને ઘર ઘરમાં ગુંજે એવો ઉદ્દેશથી ચકલીના માળાનું અમે ઇન્વિટેશન કાર્ડ તૈયાર કર્યું છે.
દેવળિયા પરિવારનો આમંત્રણનો આ આઈડિયા જે પરિવારજનો લગ્નની કંકોત્રી મેળવે છે તેઓ પણ વખાણી રહ્યા છે.
કંકોત્રીના રૂપમાં ચકલીના માળા છપાવેલા છે, જે દરેક ઘર ઘરમાં ચકલીનો માળો જશે, ચકલીનો ગુંજરાવ થશે. જો આવું દરેક વ્યક્તિ વિચારે તો પર્યાવરણમાં પશુ પક્ષીનો ઘણો બચાવ થઈ શકે અને કાયમી પશુ પક્ષીનો ગુંજરાવ આપને સાંભળવા મળે.
ભગવાનજીભાઈએ પોતાના નાના ભાઈના જે આમંત્રણ પત્રિકાની અંદર જે ચકલીના બચાવ માટેના અભિયાન જે ચાલુ કર્યું છે અને જે માળા રૂપે જે કંકોત્રી અર્પણ કરી છે એ બદલ એમને ધન્યવાદ આપીએ છીએ. અને આ જે કંકોત્રીનો અમને અર્પણ કરી છે એનો અમે ચકલીના માળા તરીકે ઉપયોગ કરશું અને ચકલીના બચાવવા માટેના અમારા પણ એને સાથે પ્રયત્નો કરશું.
આજની ઝડપી લાઇફસ્ટાઇલમાં આપણે મને કમને પર્યાવરણને નુકસાન કરતા હોઈએ છીએ, ત્યારે દેવળિયા પરિવારનો આમંત્રણની સાથે પર્યાવરણ બચાવવાનો આ પ્રયાસ આવકારદાયક છે. ભાવિન ત્રિવેદી, જીએસટીવી, જૂનાગઢ.